આ માતાજી આ છે વધામણો કરવો છે.
તે મી તો ના પાડી, વધામણો તો કરવો હે, પણ પેલા વધાવ આવી તાણા કે જલ્દી.
પેલા મંગા મુખીને કીધું તું, પેલા ઢોલીને કીધું, પણ હજી આયા નહીં હજી.
આ ચો ખોભરાઈ જાય, કોઈ ખબર જ પડતી નહીં, ડબ્બા જેવા ને ડબ્બા જેવા હે.
જોજો, હું ઘેર આઠ વાગે કીધું છે, આ બે વાગવા આ બે.
અને કેટલો સમય થયો પોણી આયે તો એ ગોડાના હરખ જેવી કોઈ વસ્તુ જ નહીં.
ભાઈ ગોમમાં ફર્યા જો છે, ને ખબર ના પડે.
અલા કેટલા વેલા રે.
અલા મંગા મુખી, એ મંગા મુખી, આ જોજો આવ્યા.
અલા કોઈ શરમ જેવું છે કે નહીં?
આ જો મુખી ના જો. હે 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 હે
લાયો ઢોલ લાયો કે ના લાયો?
પણ આટલું મોડું જામ કર્યું તમે?
ત્યાં ઢોલના ઢોલ ચડાવવાનો હતો,
અલા ઓને ચડાવવાનો, ઢોલે ચડાવવાનો,
બે બે ચડાઈને તંગ કરીને લાયો.
લે.
એટલે પણ આ તો આવા વર પડ્યો હોય,
અને તું એ આવા વર્ષે તાણ
હું આવા વર જ કરતા હોય તો વિવાહ વાજન હોય તને કાઢું,
પણ આવું ના ચાલે. કેટલા વર્ષે પોણી આવ્યું છે,
પણ મને તો ખબર જ નથી.
ઊંઘમાં જાય બધું.
તાણે આ તો આ મુખી આ તાને ખબર પડી કે નદી પાણી આવ્યું છે.
મુખિયા તારા સુખી કરે હેડો સોના મોના
એટલે વાત તો કર્યા વગર હેડવાનું કરો કે
અરે પછી મેં પાણીની વાત હોભળી ને મને તો આમ આમ હરખ ના માં યાર.
એવો કૂદકો ભરતો તો આ તો.
તે દેખાય તારા પેટોમાં હરખ તો.
તાણે હેડો
હેડો હવે.
પેલા વધારો હું કરે, પેલા વધારો હું કરે, આ બધું લાવી દીધું.
શ્રીફળ લાયા કે ના લાયા?
ના પેલા હું કરે?
હા બરોબર.
ના હું ખાતો હું વધાવું માતાજીને.
ના કોઈ નહીં વધારે, પેલો હું વધાર્યો.
હા
એમ કરો, બધા બંધ થઈ જાઓ, બધા હાથી વધાવશે, બરોબર?
પણ આ વધાવો.
તઈ હેડો, હેડવાનું કરો, હેડો.
હે હમે
હા
હે હે હે
અલે તમે તો જબર ના છો. હા
ના કામ પેલો નંબર આવતો.
નેન પડો ગતુરી કરી છે દાવણને નાચવાની.
તમે તો પેલા બાયરોને શરમ આવું જબરજસ્ત નાચો. હો.
તાણ
અલ્યા તમે જુઓ, અલા વગર
અલા પંચાયતે મોડા પડે.
લઈને આવ્યો.
એટલે ગરબી ચાલુ કરો કે
એ આટ્યો રે કુવાના નવા પાવઠા તો માર્યો રવાલા. આટ્યો રે કુવાના નવા પાવઠા તો માર્યો રે વાલા. તૂટી રે મારા કમકો વાળી ઓરે રે જો માર્યો રે વાલા. આટ્યો રે કુવાના નવા પાળ્યો જો માર્યો રે વાલા. જમના એના ડૂબા.
જય. હેડો હવે વધારાનું કરો.
લેડો હવે આઈ ગયા નદીમાં હવે લેડો.
આઈ જા હેડો.
બોલો સતવતી માતાજી. જો ઉભા ભક્તા ગયા તો તો એટલા જ આપણે આઈ ગયા બરાબર છે. ભાઈ ચાલુ કરો આપણા ભજન, ચાલુ કરો
ચાલુ કરો ભાઈ.
લે લલકારો, લે લલકારો
ગરબીઓ, ચાલુ કરો.
કોણ ચડ્યા કદમની રાળ ને
લાલભાઈ.
એ!
ખમાકર ખમાકર.
હે હે મારે ખમા ખમા.
હું નનામી માતા આવી ગયા.
આવે ફોન કરી દે.
પાણી આવ્યું વધારે જો.
હેઠ મેલા, હેઠ મેલા.
અલા તો તમે બધું આવી ગયો.
આ ઢોલ મેલા પાછા. લો
અલા શ્રીફળ ને લાય, શ્રીફળ ને લાય કે ભાઈ હેડ.
જો ભાઈ, આ શિરપર, આ અગરબત્તી, આ અગરબત્તી,
ભાઈ આ શ્રીફળ આ માતાને અર્પણ કરવાનું. લાવો અગરબત્તી.
આ લાયો પેટી.
પેટી તો વાનાથી શેતી.
હા,
ના હોય એવાના પહાડ છે.
લાવો લાવો જલ્દી હેડો.
ઘરમાં લાગે ગુજરાતમાં છે
આ રહ્યું ઇલેક્ટ્રિક
આ આ હું છે લે?
ઇલેક્ટ્રિક.
હળગા.
હટ જા.
હા માં એ હું છે અરે?
હાય રોલ.
અલા ભેગી કરો, માપની કરો, માપની ઈરી કરો. અલા હેડ કે ગોડા શ્રીફળ વધેરવાનું છે.
હા, વધેરવાનું છે.
એ માં આવી સદાય વરહતી રહેજે.
મારી તારી સલમાન જિંદગી બે રાખજે, લાભ આલજે મારે. જય મોગમા.
જેમ કે માં તું છે તો અમે છીએ.
હા, લો ફીકર દ્યો. હા, અગરબત્તી ફીકર દ્યો.
અલા શ્રીફળ જો વધે છે નકર હું તો તારા કપાળમાં વધેરા ભેગો તો.
આ રહ્યું તો આડું.
પછી ભાઈ નાચ નાચ નાચતા નાચતા પડજો.
લે લે.
હે માં, લે ભાઈ.
એ મારી,
જય માં. એ આ તને અર્પણ કર્યું. લ્યો ભાઈ.
લો લો લો. જય જય મારી મારી, જય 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 માતાજી મારી મારી જોગમાયા. જય મારી, જય હો, જય હો. અરે નાવા હેડા લાલે ડુબર, નાવા હે નાવા. એ આયા આયા. એ મંગા મુખી, અરે નાવું હેડ કે તરી પાર દે ને.
અલા ઓમે હાથ કે ખાસા દાદી તો તું નાયો નહીં.
તારે હું પાહો બોલો. આયો આયો આયો.
એ મંગા, એ મંગા,
તો મજા આવી.
એ કેશબા ઘોડા, આ મને તો લઈ જો લે.
હા, લે હેડ, પકડ તારી પકડ. જા જા.
અલા દેટકો ડૂબી ના જાય લે.
તનાઈ જો કે હું અલે લે આયો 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 આયો.
એ નેકળો મારો બંકા.
લે પકડ પકડ.
એ આયો આયો મારો દેટકો આયો.
હે હેડ.
હે
અલ્યા આપના લઈ જાય. અલ્યા મારો હાલ ભરાઈ ગયા. હા, બંધ કરી દે.